મિત્રો, Positive Morbi આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ સંકલ્પ નવરાત્રી મહોત્સવમાં, કે જે વર્ષોથી આ મોરબીમાં આવું અવનવરું આયોજન કરે છે. તો તેના આયોજક દેવેનભાઈ રબારી આપણી સાથે છે. દેવેનભાઈ, આ વર્ષનું આયોજન કઈ રીતનું છે?
યંગ ઇન્ડિયા ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી આ સંકલ્પ નવરાત્રી મહોત્સવનું આયોજન થયેલું છે, જે આ સોળમા વર્ષે પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ આયોજનમાં આ આ વખતે પ્લેટિનિયમ પાર્ટી પ્લોટ રવાપર ભૂંડળા રોડ પર કરી રહ્યા છે, જેના રસ્તા બે છે. રવાપર રોડ પરથી પણ આવી શકે લોકો અને સનાળા રોડ રાજપર ચોકડીથી પણ સીધા જ આવી શકે. એટલે બંને રસ્તા લોકોને થશે અને થોડુંક શાંતિપૂર્ણ વાતાવરણમાં બીજા લોકોને કોઈને પણ હેરાનગતિ ન થાય, ભક્તિની આપણે કરીએ ને બીજા હેરાન થાય એવા એ એ ન થાય, એટલે માટે થોડુંક લોકોથી અંતર રાખી સરસ મજાના એક ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, એક લાખ સ્ક્વેર ફીટથી ઉપર જગ્યા પર અમે આ આયોજન કરવા જઈ રહ્યા છીએ અને ભવ્યતાની સાથે દિવ્યતા પણ લોકો માણે એવા રીતનું આયોજન અમે કરવા જઈએ છીએ.
સીધા, બરોબર. હા, ડિસ્ટર્બ ના થાય. હા હા, બહુ મોટું ગ્રાઉન્ડ છે. વાહ,
એટલે કે પ્રાચીન સંસ્કૃતિનું જતન થાય, પ્રાચીન સંસ્કૃતિની સાથે આધુનિક સુવિધા સાથેનું આયોજન સંકલ્પ નવરાત્રિ મહોત્સવ કરવા જઈ રહ્યું
ઓકે, હા હા, ખૂબ સરસ, ખૂબ સરસ. તો આ આયોજનની તમારી વિશેષતા છે, એની સાથે મહિલાઓનું કઈ તમે ફ્રી એન્ટ્રી રહી છે?
છેલ્લા પાંચ વર્ષથી સંકલ્પ નવરાત્રિ મહોત્સવમાં માતાઓ, બહેનો અને દીકરીઓ માટે ફ્રી નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે અને ખરા અર્થમાં જે આપણી શક્તિ છે, આરાધના કરી છે આપણે માતાજીની, તેના ભાગરૂપે અમે એ જે લોકો એફોર્ડ નથી કરી શકતા, જે લોકો આવી નથી શકતા, અથવા તો કોઈને એક હાવ હોય કે પાર્ટી પ્લોટમાં જશું તો ખર્ચા થશે, આ થશે, તો એ હાવ લોકોમાંથી નીકળી જાય અને સાચા અર્થમાં દીકરીઓ માતાજીની આરાધના, માતાજી તો દીકરીઓ જે આનંદ કરે એમાં જ રાજી હોય અને એ અહીંયાથી જોતા જોતા માતાજીનું નામ લેતા લેતા આપણી બહેનો દીકરીઓને બધા જ આનંદ લે એવા એક હેતુથી અમે છેલ્લા પાંચ વર્ષથી આ નિઃશુલ્ક પ્રવેશ આપીએ છીએ અને આ વખતે પણ તમામ જ્ઞાતિની બહેનો નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે.
હા, ખૂબ સરસ. હા, ખર્ચ થશે, આ દૂર થાય, એમ જ રાજીપો થાય. વારે વાલે તમામ સર્વ હિન્દુ જ્ઞાતિ માટે આપ છે અહીંયા કાર્ય.
જી બિલકુલ, તમામ સમાજના અને સાથે સાથે અહીંયા આપણી જે સંસ્કૃતિ છે તેનું જતન થાય તેના માટે જે લોકો આવશે, પ્રવેશ આપશે, જે પુરુષો હોય તેને તિલક કરીને જ પ્રવેશ આપવામાં આવશે, જેથી આપણી સંસ્કૃતિનું પણ જતન થાય અને લોકોમાં જે એક ભાવના છે આપણા આધ્યાત્મિકતાની તે પણ કેળવાય.
હમ, ખૂબ સરસ. હા હા હા, ઓકે. એટલે આમાં વીવીઆઈપી ને વીઆઈપી એન્ટ્રી એ રીતે અલગ અલગ કરવામાં આવ્યું છે કે?
સંકલ્પ નવરાત્રિ મહોત્સવ પહેલેથી અમે એવું નક્કી કર્યું છે કે કોઈ વીઆઈપી કલ્ચર નહીં અનુસરીએ.
ઓકે,
અમારા પાસે એવા વીઆઈપી સોફાના અમે કહીને કે એ સ્પોન્સરશીપ જ નથી લેતા. અમે આના માટે તમામ લોકો એક, હા, આમંત્રિતો માટે અલગ વ્યવસ્થા હોય, ફેમિલી સાથે પરિવાર સાથે આવ્યા તેના માટે અલગ વ્યવસ્થા હોય, એ રીતની વ્યવસ્થાના ભાગરૂપે જે કંઈ થતું હોય તે કરીએ છીએ.
હા, હમ,
બાકી વીઆઈપી કે એવું કંઈ હોતું નથી, એટલે વીઆઈપી કલ્ચરને અમે માનતા નથી. તમામ લોકો સન્માનપૂર્વક આનંદથી માણી શકે એવા હેતુથી આયોજન.
બધા સરખા. અમારા માધ્યમથી તમે આ મોરબીની જનતાને કઈ કહેવા માંગતા હોય તો?
આ વખતે સંકલ્પ નવરાત્રિ મહોત્સવની અંદર પ્રાચીનતાનો પણ ભાવ ઉદ્ભવે અને પ્રાચીનતા પણ જળવાઈ રહે તેવા એક આપણે સમન્વય કરીને ઉમદા હેતુથી આયોજન કરી રહ્યા છે.
હમ, ઉમદા હેતુથી.
એમાં ત્રીજા નોરતાથી મંડળી રાસનું પણ આયોજન કર્યું છે, જેમાં લોકો જે આપણી ભાતીગળ સંસ્કૃતિ છે તેનું જતન થાય તેના.
વાહ,
ભાગરૂપે અમે એ મંડળી ગરબાનું પણ એક રાસનું આયોજન કરીશું.
ખૂબ સરસ.
સાથે સાથે જેટલી ગરબીમાં આપણે જાણીએ છીએ કે ઘણા બધા ફેમસ રાસ હોય, પ્રખ્યાત રાસ હોય, તે રાસ પણ અમે આમાં જોઈન્ટ કરવાના છે, જેથી લોકો જોવે, માણે અને એ સંસ્કૃતિનું ભૂલાય નહીં, વારસો આપણો જળવાય રહે.
હા,
સાથે સાથે મેડિકલ સુવિધા, સલામતી સુવિધા, બ્રેથ એનાલિસિસથી લઈને મેટલ ડિટેક્ટરથી લઈને તમામ સુવિધાઓ સાથેનો, મહિલા બાઉન્સર સાથેની સુરક્ષા વ્યવસ્થા, સાથે સાથે તમામ કોઈ પણ કહેવાય ને કે કોઈ પણ બાંધછોડ નહીં થાય સલામતી સાથે.
હમ, બરાબર. હા
અને કીધું એમ ભવ્યતાની તો હોય જ, પણ દિવ્યતા પણ આ ગ્રાઉન્ડની અંદર આવે એવા હેતુથી અમે નવ યાત્રાધામ છે જે માતાજીની, ત્યાંથી અમે અમારા સ્વયંસેવકો માતાજીની આરાધના કરીને માતાજીના ચરણોમાં વંદન કરીને ચુંદડીઓ લઈ આવવાના છે, જે અમે અહીંયા મંદિર સ્થાપિત કરીશું ત્યાં સ્થાપિત કરીશું.
હા, વાહ રે વાહ વાહ,
અને એ મંદિરની આગળ લોકો આવીને ત્યાં પ્રાર્થના કરે ને એક રક્ષાસૂત્ર બાંધે. રક્ષાસૂત્ર બાંધ્યા પછી એ રક્ષાસૂત્ર નવ દિવસ આપણી નવરાત્રિ પૈતા પછી અમારા સ્વયંસેવકો દરેક યાત્રા અમે જઈ માતાજીને ચુંદડી અર્પણ કરીને એ રક્ષાસૂત્ર પણ એમના ચરણોમાં અર્પણ કરીને.
ખૂબ સરસ ઉમદા હેતુથી તમે જે કાર્યક્રમ કરો છો. મોરબીની જનતાને મારે એકમાત્ર કહેવાનું કે આ જે જૂની પરંપરા મુજબ અને માતાજીની ખરેખર આરાધના પ્રમાણે કહેવા જાય તો આયોજન કરેલું છે, તો આ આયોજનમાં ચોક્કસ એક વખત તો જરૂર પધારો. અસ્તુ.